છોટાઉદેપુર જિલ્લાના સંખેડા વિધાનસભા પ્રભારી આમ આદમી પાર્ટીના રંજનભાઈ તડવીનો બીજેપીના યુવા સહકારી આગેવાન સંગ્રામસિંહ રાઠવાને સણસણતો જવાબ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં રાજકીય ગરમાવો વધ્યો છે. બીજેપીના યુવા સહકારી આગેવાન સંગ્રામસિંહ રાઠવાના નિવેદન બાદ આમ આદમી પાર્ટીના સંખેડા વિધાનસભા પ્રભારી રંજનભાઈ તડવીએ તીખો પ્રતિકાર કર્યો છે. રંજનભાઈ તડવીએ જણાવ્યું કે હકીકત બોલનારા સામે ભાજપને ચપકારા લાગે છે, પણ અમે લોકોના હક માટે અવાજ ઉઠાવતા રહીશું. તેમના નિવેદન બાદ છોટાઉદેપુર જિલ્લાના રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. આવો સાંભળીએ રંજનભાઈ તડવી શું કહી રહ્યા છે.
ગઈ તારીખ સત્યાવીસના રોજ પુનિયાવાટ મુકામે જે પ્રોગ્રામ આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રોગ્રામ કરેલો છે, તો અત્યારે માજી રેલવે મિનિસ્ટરના પુત્ર સંગ્રામસિંહ એ એમનું એવું કહેવું છે કે અમારે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા એવું કહે છે કે બહારના માણસો, બહાર એટલે ક્યાંના માણસો? પાકિસ્તાનના છે, અમેરિકાના છે, લંડનના છે, ફ્રાન્સના છે, જર્મનીના છે, ચીનના છે. આ તો ગુજરાતના માણસો છે, ગુજરાતના ક્રાંતિકારી યોદ્ધાઓ જે છે, એ યોદ્ધાઓ જે તમારે જે કામ કરવાનું છે, તમે એવું કહો છો કે અમારી જોડે ત્રણ ત્રણ ધારાસભ્ય છે, સાંસદ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી અમારા અંડરમાં છે, અમે બધા જીતેલા માણસો છે. તો એ જે તમારા તમારાથી જે કામ નથી થતું એ કામ અત્યારે આ અમારા યુવા ક્રાંતિકારી યોદ્ધાઓ જે કામ કરે છે. ચૈતર વસાવા શિક્ષણને લઈને, આરોગ્ય લઈને, આ તમામ પાસાઓને લઈને પ્રજાને જાગૃત કરે છે. આ એક જાતની ક્રાંતિ છે. અને તમારે તો જો પ્રોગ્રામ કરવો હોય તો સરકારના કર્મચારીઓને તમારે એમના સહારે તમારે પ્રોગ્રામ કરવો પડે છે. આ સ્વયં પબ્લિક એ પોતાના સ્વખર્ચે આવેલી છે. વરસાદમાં, ચાલુ વરસાદમાં ઊભા ઊભા જેમને પ્રોગ્રામ નિહાળ્યો છે, આ એક જાતની ક્રાંતિ છે. તમે એવું કહો છો કે ત્રણ ત્રણ ધારાસભ્યો છે, સાંસદ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત છે, આ હવે જવાની છે. આ પબ્લિક હવે જાગૃત બની ગઈ છે. તમે એવું કહો છો કે દિલ્હીમાં કેજરીવાલ સરકાર ત્યાં ગઈ, કેજરીવાલે કંઈ કામ કર્યું નથી. હું ખુદ દિલ્હી ગયેલો છું, ત્યાં મેં મોહલ્લા ક્લિનિકો જોઈ છે, સારામાં સારી સ્કૂલો જોઈ છે, હેલ્થ માટે ત્યાં જીમ મેં જોયા જે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર ઓફિસમાં સારામાં સારો વહીવટ જોયો છે. પણ તમે પ્રજાને ગુમરાહ કરીને તમે ઈવીએમમાં ગોટાળા કરીને તમે જે સત્તા હાંસલ કરેલી છે, પણ આવનાર સમયમાં હવે ગુજરાતની તમામ જનતા જાગી ગઈ છે. જે રીતે સૌરાષ્ટ્રમાં અત્યારે વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયા જે ચૂંટાયા, એવી લહેર પૂરા ગુજરાતમાં ચાલુ રહેવાની છે. તમે સંગ્રામભાઈ, તમે અત્યાર સુધી કોંગ્રેસમાં હતા, હવે ગાજરની પીપોરી બીજેપીમાં શું કામ વગાડો છો? કેમ તમને રેલવે મિનિસ્ટર, તમારા પપ્પાને રેલવે મિનિસ્ટરનો હોદ્દો મળેલો છે, એ કોંગ્રેસની દેન હતી. તમારે અત્યારે ભાજપમાં કેમ જવું પડ્યું? તમે એવા કેવા ધંધા કર્યા છે તો તમારે અત્યારે ભાજપમાં જવું પડ્યું? તમારે કોંગ્રેસમાં રહેવું હતું ને. એટલે તમે વહેતા પાણીમાં અત્યારે જે વહેવાનું જે ચાલુ કરી દીધું છે, એટલે મારે તો એ કહેવું છે કે હવે અમારા છોટાઉદેપુર જિલ્લાની તમામ પ્રજા જાગી ગઈ છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને બે હજાર સત્યાવીસની વિધાનસભા, એમાં આમ આદમી પાર્ટીનું ઝાડુ ત્યાં ભાજપ કોંગ્રેસને વાળી નાખશે. અને તમે એવું કહો છો કે દસ દસ ગેરંટી, અરે દસ દસ ગેરંટી પંજાબમાં અને દિલ્હીમાં કેજરીવાલ સરકારે આપેલી છે અને ત્યાં કામો થયેલા છે. પણ તમારી કૂટનીતિને કારણે પ્રજાને જે તમે ગુમરાહ કરીને અને જે ઈવીએમમાં છે, જે વોટિંગમાં જે છે, તમે ચેડા કરીને જે સત્તા હાંસલ કરી છે, પણ અહીંયા ગુજરાતમાં હવે પ્રજા જાગી ગઈ છે અને આવનાર સમયમાં પરિવર્તન આવશે એની અમને પૂરેપૂરી ખાતરી છે. સંખેડા વિધાનસભા આમ આદમી પાર્ટી પ્રમુખ એડવોકેટ રંજનભાઈ તડવી.
Video હૈદરખાન પઠાણ, Reporter સકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.